જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ઘણા બધા પુરુષોનો મને વારંવાર મેસેજ આવે છે, તેમાં મોસ્ટ ઓફ યંગસ્ટર હોય છે કે નપુંસકતાની પ્રોબ્લેમ છે, ઘણી બધી મેડિસિનો ટ્રાય કરી લીધી છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, ઘણા લોકો તો રોજ મેડિસિનો લે છે, કેપ્સ્યુલો લે છે, ટેબ્લેટો લે છે, અમુક પ્રકારના પાવડરો પી છે, પણ નપુંસકતામાં કોઈ પણ પ્રકારની રાહત નથી થતી. તેવા લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. અદ્ભુત આસન બતાવું છું, જે આસન તમારે દિવસમાં ફક્ત 10 થી 15 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાનું છે. નપુંસકતાથી તમને 100% છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારની નપુંસકતા માટે તમારે મેડિસિનો લેવાની જરૂર નહીં પડે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા યંગસ્ટરના મને વારંવાર મેસેજ આવતા હોય છે કે નપુંસકતાની પ્રોબ્લેમ છે, બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે, રોજ નપુંસકતા માટે મેડિસિનો લે છે, રોજ કેપ્સ્યુલો લે છે અથવા તો ઘણી પ્રકારની તે લોકો પાવડરો પી છે, પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું. તો તે લોકોને આ અદ્ભુત આસન ક્યારે કરવાનું છે? સવારે ખાલી પેટ કરી શકો, બપોરે પણ કરી શકો અથવા તો સાંજે ખાલી પેટ પણ કરી શકો છો. 10 થી 15 મિનિટનો ટાઈમ કાઢી અને તમારે આસન કરવાનું છે. કેવી રીતના કરવાનું છે જોઈ શકો છો. આવી રીતના તમારે હાથથી તમારા બંને હાથના અંગૂઠા છે તે આવી રીતના પકડી અને બંને હાથ આરામથી તમારે આવી રીતના ઉપર લઈ જવાના છે પગને, અને આવી રીતના હોલ્ડ કરવાનું છે. જ્યાં સુધી તમે વધારે હોલ્ડ કરશો તેમ અદ્ભુત રિઝલ્ટ મળશે. અને જે લોકો અંગૂઠો પકડી અને પોતાના પગ છે તે ઊંચા નથી કરી શકતા તે લોકો માટે આવી રીતના કરવાનું છે. બંને હાથ આવી રીતના રાખી દેવાના છે અને પછી બંને પગ આવી રીતના ઉપર લેવાના છે. જોઈ શકો છો. સ્ટાર્ટિંગમાં તમે આવી રીતના પણ કરી શકો છો. આવી રીતના પણ તમે જેમ વધારે હોલ્ડ કરશો તેમ તમને અદ્ભુત રિઝલ્ટ મળશે. સ્ટાર્ટિંગમાં તમે આવી રીતના કરી શકો છો. પછી તમે અંગૂઠો પકડી અને પોતાના બંને પગ છે તે તમારે આવી રીતના ઉપર લેવાના છે. જોઈ શકો છો આવી રીતના. અને આવી રીતના તમારે હોલ્ડ કરવાનું છે 2 મિનિટ, 3 મિનિટ. જેમ વધારે હોલ્ડ કરશો તેમ તમને અદ્ભુત રિઝલ્ટ મળશે. થોડા જ દિવસ તમે આ આસન કરશો એટલે જે પુરુષોને વર્ષો જૂની નપુંસકતાની પ્રોબ્લેમ છે તે કોઈ પણ દવા, ઇન્જેક્શન, પાવડર, મેડિસિનો, કેપ્સ્યુલો વગર સોલ્વ થઈ જશે. કોઈ પણ પ્રકારની નપુંસકતા માટે ગોળી ખાવાની જરૂર નહીં પડે. આ વિડીયોને બધાને શેર કરજો. પુરુષો માટે આ અદ્ભુત વિડીયો છે.
અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી અને આવા આસનો હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.